Welcome to New Vasundhara Sadi showroom. બેનો, કાંઈક ન્યૂ વસુંધરાવાળા સાડી શોરૂમવાળા કાંઈક ઓફરમાં કાંઈક કલેક્શન લઈને આવ્યા છે. જોઈ શકો છો બેનો, રનિંગમાં પહેરી શકો અથવા તો તમારે મેરેજ છે, લગ્ન પ્રસંગમાં દેવા લેવા માટે એકદમ રિઝનેબલ પ્રાઇસમાં, ઓફરના પ્રાઇસમાં દઈ દેવાનું છે. જોઈ શકો છો, એક પીસ આપણે ઓપન કરીને જોઈશું અને આ સાડી તમને પૂરી 6 મીટર રહેવાની છે અને ફ્રેશ માલ રહેવાનો, કોઈ પણ વસ્તુ સેકન્ડ આવશે નહીં. ફ્રેશમાં ઓનલી ફોર મિલની જાહેરાત માટે જ આપવાની છે. ઓનલી ફોર તમને 199 રૂપિયામાં એકદમ રિઝનેબલ પ્રાઇસમાં દઈ દેવાની છે. વહેલા તે પહેલાં ધોરણે ન્યૂ વસુંધરા સાડી શોરૂમ તળાજાની મુલાકાત લ્યો અને આ ઓફરનો લાભ લ્યો. અને આ વસ્તુ 15 દિવસ પૂરતી જ છે, તે વહેલા તે પહેલાંના ધોરણે ન્યૂ વસુંધરા સાડી શોરૂમ તળાજાની મુલાકાત લેજો. જોઈ શકો છો બેનો, અત્યારનું તદ્દન ન્યૂ કલેક્શન, રનિંગ પણ પહેરી શકો અથવા તો દેવા લેવા માટે એકદમ રિઝનેબલ પ્રાઇસમાં તમને મળી રહેવાનું છે. જો અમારી દુકાનની રૂબરૂ મુલાકાત જરૂર ને જરૂર ન્યૂ વસુંધરા સાડી શોરૂમ.